ઉનાળાની ઋતુ શરૂ થતાં જ બજારોમાં કેરી જેવા મોસમી ફળો જોવા મળે છે. સ્વાદિષ્ટ હોવા ઉપરાંત તે સ્વાસ્થ્ય માટે પણ સારા માનવામાં આવે છે. કેરીના શોખીનો ઉનાળાની આતુરતાથી રાહ જુએ છે. જો તમે પણ સિઝનની પહેલી કેરી ખરીદવા જઈ રહ્યા છો તો આ વિડીયો તમારા માટે છે. પાકેલી કેરી કેવી રીતે ઓળખવી તે આજના વિડીયોમાં આપણે જાણીશું. તો ચાલો વિડીયોની શરૂઆત કરીએ. નમસ્તે મિત્રો, હું છું જ્યોતિકા અને મારી યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. પાકેલી અને મીઠી કેરી કાચી અને અર્ધ પાકેલી કેરી કરતાં નરમ હોય છે. કેરી ખરીદતા પહેલાં તેને સ્પર્શ કરીને તપાસો. જો કેરી નરમ લાગે તો તે પાકી હશે. જો કે ધ્યાનમાં રાખો કે કેરી ખૂબ પલ્પી ન હોવી જોઈએ. કેરી પર કોઈપણ રાસાયણિક એસિડિક રસ અથવા સફેદ કે વાદળી રંગના નિશાન ન હોવા જોઈએ. ઘણી વખત કેરીને રસાયણોની મદદથી પકવવામાં આવે છે, જે સ્વાસ્થ્ય માટે ખૂબ જ હાનિકારક સાબિત થાય છે. કેરી ખરીદવા જાઓ ત્યારે કેરીને ધ્યાનથી જુઓ અને તેના પર જો આછો સફેદ પાવડર દેખાય તો સમજી લેવું કે તે કુદરતી રીતે પાકી ગઈ છે. જો કેરી પર લીલા, પીળા ડાઘ કે કરચલીઓ દેખાય અથવા કાપવામાં આવે ત્યારે તે કેટલીક જગ્યાએથી લાલ અને કેટલીક જગ્યાએથી આછી પીળી દેખાય તો સમજવું કે તેને રસાયણોની મદદથી પકાવવામાં આવી છે, તો તેને ખાવાનું ટાળવું. એકચ્યુઅલી તેને ખરીદવાનું ટાળવું જોઈએ. પાણી ભરેલી ડોલમાં મૂકવાથી કેરી તરતી રહે અથવા સપાટી પર આવે તો સમજવું કે તેને જબરજસ્તી પકવવામાં આવી છે. આ પ્રકારની કેરીઓ સ્વાસ્થ્ય માટે સારી માનવામાં આવતી નથી. કુદરતી રીતે પાકેલા ફળો આછા લીલા અને નારંગી રંગના હોય છે. જો કેરીઓ ખૂબ પીળી હોય તો તેને ન ખરીદવી વધુ સારું છે. પાકેલી કેરીની સુગંધ બિલકુલ અલગ હોય છે. કેરીના થડ પાસે તેને સૂંઘવાનો પ્રયાસ કરો. કાચી કેરીમાં ગંધ હોતી નથી, જ્યારે પાકેલી કેરીની સુગંધ ઓળખી શકાય છે. દરેક લાલ રંગની કેરી મીઠી હોતી નથી. લીલી, પીળી અને ગુલાબી કેરીઓ મીઠી હોય છે. જ્યારે પણ કેરી ખરીદો ત્યારે તેના રંગ કરતાં તેની છાલ પર વધુ ધ્યાન આપો. જો કેરી કુદરતી રીતે પાકી ગઈ હોય તો તેની છાલ પર એક પણ ડાઘ નહીં હોય, પરંતુ જો કેરીને રસાયણોનો ઉપયોગ કરીને પકવવામાં આવી હશે તો છાલ પર કાળા ડાઘ દેખાશે. જો કેરીમાં કોઈપણ પ્રકારનું કાણું હોય અથવા તે ક્યાંકથી ફાટી ગઈ હોય કે કપાયેલી હોય તો તેને બિલકુલ ન ખરીદો. આવી કેરીમાં જીવડા હોઈ શકે છે. સામાન્ય રીતે દશેરી કેરીમાં આ સમસ્યા વધુ જોવા મળે છે. આ સિવાય જો કેરીની ગંધ વિચિત્ર હોય તો પણ તેને ખરીદવાનું ટાળવું જોઈએ. કુદરતી રીતે પાકેલી કેરીનો સ્વાદ મીઠો હોય છે, પરંતુ રસાયણોથી પાકેલી કેરીનો સ્વાદ કડવો, ખાટો કે રસાયણયુક્ત હોઈ શકે છે. કેરી ખાધા પછી જો તમને મોઢામાં બળતરા કે વિચિત્ર સ્વાદ લાગે તો તરત જ તેને ખાવાનું બંધ કરો. આ ભેળસેળની નિશાની હોઈ શકે છે. જો કોઈ પણ ફળ તેને ઋતુ પહેલાં ખરીદવામાં આવે તો તેમાં ભેળસેળની શક્યતા વધી શકે છે. મોસમ પહેલાં બજારમાં વેચાતી કેરી ઘણીવાર કૃત્રિમ રીતે પકાવવામાં આવતી હોય છે. ભેળસેળથી બચવા માટે હંમેશા વિશ્વસનીય દુકાનદાર અથવા ફળ વેચનાર પાસેથી કેરી ખરીદો.
કુદરતી રીતે પાકેલી કેરીનો પલ્પ રસદાર, તેજસ્વી, પીળો કે નારંગી રંગનો હોય છે, પરંતુ રાસાયણિક રીતે પાકેલી કેરીનો પલ્પ અસામાન્ય રીતે પીળો, સૂકો અથવા કાળો અને ભૂરો હોઈ શકે છે. જો કેરી કાપતી વખતે તેમાંથી કેમિકલની ગંધ આવે તો તેને ખાશો નહીં. બધી રીતે ચોકસાઈથી તપાસ્યા પછી કેરી ઘરે લાવ્યા પછી પણ કેટલીક વાતોનું ધ્યાન રાખવું જોઈએ, જેમ કે બજારમાંથી કેરી ખરીદ્યા પછી તેને સ્વચ્છ પાણીથી ધોઈ લો અને પછી તેને 1-2 કલાક માટે ઠંડી જગ્યાએ રાખો. કૃત્રિમ રીતે કેરીને પકવવા માટે કાર્બાઇડ નામનું કેમિકલ વાપરવામાં આવે છે. મારે અહીં જણાવવાની જરૂર નથી કે કેમિકલથી આપણા સ્વાસ્થ્યને ગંભીર નુકસાન થાય છે. તો આ કેરીની સિઝનમાં મન ભરીને કેરી ખાઓ, પણ આ વાતોનું પણ ચોક્કસથી ધ્યાન રાખો. અને જો વિડીયો પસંદ આવ્યો હોય તો તેને લાઇક અને શેર કરવાનું ભૂલશો નહીં. અને આવા જ વિડીયો બીજા જોવા માંગતા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું પણ ભૂલશો નહીં, તથા સબસ્ક્રાઈબ કર્યા પછી બેલ આઇકન પણ પ્રેસ કરવાનું ભૂલશો નહીં, જેથી કરીને મારા આવનારા દરેક વિડીયોની નોટિફિકેશન તમને સૌથી પહેલાં મળે. તો ચાલો હવે રજા લઉં. વિડીયો જોવા માટે તમારો ખૂબ ખૂબ આભાર. ફરીથી મળીશું, ત્યાં સુધી આવજો.